જુમ્મા મસ્જિદ વાડા મોઇનુદ્દીન બાવાની અંતિમ યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. હઝરત સૈયદ મોઇનુદ્દીન અઝીમુદ્દીન કાદરી સાહેબના દુઃખદ અવસાન થયેલ હોય ત્યારે ગત રાત્રિના 9 કલાકે તેઓનો જનાઝો ખાટકીવાડાથી દોસુમિયાની મસ્જિદની જમનાબાઈ હોસ્પિટલથી બહાર આવી મેઇન રોડ થઈ જુમ્મા મસ્જિદ પાસે ગેંડી ગેટથી માંડવી સુધી રોડ ઉપર લાવવામાં આવ્યો હતો. ત્યાં જનાઝાની નમાઝ અદા કરવામાં આવી હતી. જનાઝાની નમાઝ અદા કર્યા પછી માંડવીથી જનાઝાને પાણીગેટ દરવાજા થઈ મેઇન રોડ થઈ આસ્તાને અઝીમે મિલ્લત ખાતે તેઓની મોડી રાત્રિના સુપુરદે ખાક એટલે કે તેઓની દફનવિધિ કરવામાં આવી હતી. પરદાનશીન બાબા સાહેબની અંતિમ યાત્રામાં Gujarat સહિત દેશના અલગ અલગ રાજ્યોમાંથી પણ બાવાના ચાહનારા તથા મુરીદો હજારોની સંખ્યામાં જોડાયા હતા.
આજે મોઇનુદ્દીન બાવાની ઇંતકાલ ગઈકાલે થયો છે. એમના ડેથના લીધે આજે એમનો જનાઝાની જે વિધિ હતી એ પૂર્ણ થઈ છે અને જે નમાઝ છે એ પૂર્ણ થયા પછી તમામ જે એમના અનુયાયીઓ છે એ વિખેરાઈ ગયા છે. ખૂબ મોટી સંખ્યામાં અનુયાયીઓ હાજર રહ્યા હતા અને હાલમાં આ જે એમનું દફનવિધિ છે એ પ્રોસિજર ચાલુ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં પૂર્ણ થશે.